નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ મારી લેખન પોથીના પેજ નંબર ચોત્રીસથી છત્રીસની વાત કરવાની છે. તો અહીંયા આપણે મારી લેખન પોથીના પેજ નંબર ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ છે એની આપણે સમજૂતી મેળવીશું. તો અહીંયા આપણું હિન્દી શબ્દ લેખન છે. આપેલા મૂળાક્ષર જે શબ્દમાં આવતો હોય તે હિન્દી શબ્દ લખીએ. તો ક પરથી આપણે ત્રણ શબ્દ લખવાના છે: કમલ, કદમ, કિસાન. ખ ઉપરથી ખરગોશ, ખેત, ખિલાડી. ગ ઉપરથી ગુલાબ, ગુલશન, ગુજારા. ઘ ઉપરથી ઘડી, ઘોડા, ઘોસલા. ત્યાર પછી ચ ઉપરથી ચૈયા, ચિત્ર, ચમેલી. છ ઉપરથી છોટા, છાવ, છબી. જ ઉપરથી જૂતા, જામુન, જીપ. જ ઉપરથી ઝઘડા, ઝૂલા, ઝપકતી. ત્યાર પછી ટ ઉપરથી ટિકટ, ટ્રક, ટર્ન. ઠ ઉપરથી ઠંડ, ઠહરા, ઠોકર. ડ ઉપરથી ડટકર, ડર, ડીબે. ઢ ઉપરથી ઢોલ, સીડી, ચઢાઈ. ત્યાર પછી હણ ઉપરથી પુણ્ય, ગણેશ, ચરણ. ત ઉપરથી તાંગા, તારા, તિરંગા. થ ઉપરથી થાલી, થૂકના, થપ્પડ. દ ઉપરથી દમ, દુનિયા, દરિયાઈ. આ ચોત્રીસમું પેજ હતું. હવે પાંત્રીસમું પેજ જોઈએ તો એમાં ધ ઉપરથી ધ્યાન, ધરતી, ધૂપ. ન ઉપરથી નમક, નયન, નમ્ર. પ ઉપરથી પાણી, પંખા, પઢાઈ. ફ ઉપરથી ફલ, ફૂલ, ફૌજ. ત્યાર પછી બ પરથી બાજાર, બચ્ચા, બિલ્લી. ભ પરથી ભાલુ, ભ્રાતુ, ભક્તિ. મ ઉપરથી મકાન, મીટી, મા. ય ઉપરથી યજ્ઞ, યુવા, યંત્ર. ત્યાર પછી ર ઉપરથી રોટી, રાત, રસોઈ. લ ઉપરથી લજ્જા, લહર, લડકા. વ ઉપરથી વર્ષા, વસ્ત્ર, વૃક્ષ. સ ઉપરથી સડક, સબ્જી, શરદી. ક્ષ ઉપરથી ષષ્ઠાન, ષડયંત્ર, ષટકોણ. ક્ષ ઉપરથી શેર, શરદ, શોક. હ ઉપરથી હસના, હરિયાળી, હાથી. ક્ષ ઉપરથી ક્ષમા, ક્ષય, ક્ષતિ. ત્યાર પછીનું પેજ આવે છે આપણું છત્રીસમું પેજ. એમાં ત્ર ઉપરથી ત્રિશૂલ, ત્રુટી, ત્રિકોણ. જ્ઞ ઉપરથી જ્ઞાન, જ્ઞાત, જ્ઞાની. શ્ર ઉપરથી શ્રદ્ધા, શૃંગાર, શ્રેષ્ઠ. અ ઉપરથી અગ્નિ, અચ્છા, અભિનય. ત્યાર પછી આ ઉપરથી આમ, આવાજ, આદમી. ઈ ઉપરથી ઈમલી, અચ્છા, ઈચ્છા, ઇતિહાસ. ઈ ઉપરથી ઈશ્વર, ઈમાન, ઈખ. ઉ ઉપરથી ઉલ્લુ, ઉમ્મીદ, ઉજાલા. ત્યાર પછી ઉ ઉપરથી ઊન, ઉર્જા, ઉષ્મા. ઋ ઉપરથી ઋષિક, ઋતુ, રુજુ. એ ઉપરથી એડી, એક, એડી ચોટી. એ ઉપરથી એનેક, એન, ઐશ્વર્ય.
ઓ ઉપરથી ઓર, ઓખલી, ઓઝ, ઓઢના, ઔ ઉપરથી ઓરત, ઔજાર, ઔષધિ, અંગ ઉપરથી અંગુર, અંશ અને અંધેરા. તો મિત્રો, આ હતું આપણું મારી લેખન પોથી ધોરણ પાંચનો આપણે પેજ નંબર ચોત્રીસ, પાંત્રીસ ને છત્રીસનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.